નમસ્કાર મિત્રો, ધોરણ દસમાં બેઝિક ગણિત રાખનાર માટે ધોરણ અગિયારમાં ગણિત વિષય રાખવા અંગેની જોગવાઈની વિગતો આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. શિક્ષણ વિભાગના તારીખ બાર છ બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ. ધોરણ દસમાં જે વિદ્યાર્થીએ બેઝિક ગણિત રાખેલું હોય તે વિદ્યાર્થી પણ ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં ગણિત વિષય રાખી શકે તેવી જોગવાઈ આ ઠરાવમાં કરવામાં આવેલ છે. અગાઉ બેઝિક ગણિત રાખનાર વિદ્યાર્થી ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં ગણિત વિષય રાખી ન શકે તેવી જોગવાઈ હતી, તે જોગવાઈ રદ કરવામાં આવેલ છે. આ માટેના નિયમો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ બાર છ બે હજાર ચોવીસના પરિપત્રથી જાહેર કરવામાં આવેલા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ બાર છ બે હજાર ચોવીસના પરિપત્રની જોગવાઈ. એક, ઉમેદવારે ધોરણ દસ બેઝિક ગણિતમાં કૃપાગુણ સિવાય તેત્રીસ ટકાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. બે, શાળાએ ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનાર ઉમેદવારની ક્ષમતા ચકાસવા માટે ધોરણ દસના સ્ટાન્ડર્ડ ગણિતના પ્રશ્નપત્ર પરિરૂપમાં સામેલ એકમોનો સમાવેશ કરી ઉમેદવારની ત્રીસ ગુણની કસોટી શાળા કક્ષાએ લેવાની રહેશે, જે કસોટીમાં પંદર ગુણ બહુવિકલ્પીય પ્રશ્નો અને પંદર ગુણના વર્ણનાત્મક પ્રશ્નોનો સમાવેશ કરી પ્રશ્નપત્ર શાળા કક્ષાએ તૈયાર કરવાનું રહેશે. સદર ટેસ્ટમાં તેત્રીસ ટકા ગુણ મેળવનાર ઉમેદવાર ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ અથવા ગ્રુપ એબી માટે યોગ્ય ગણાશે. ત્રણ, ઉક્ત ઉમેદવારના ધોરણ છથી ધોરણ દસના પરિણામના આધારે વિદ્યાર્થીની ગણિત વિષયની ક્ષમતાને જાણીને ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ અથવા ગ્રુપ એબી માટે ઉમેદવારની રૂબરૂ મુલાકાત કરીને તેની ગણિત વિષયની રસ, રુચિ અને વલણની જાણકારી મેળવી તેઓની ક્ષમતા અને યોગ્યતા મુજબ પ્રવેશ આપવો.
ચાર. શાળા કક્ષાએ ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના અભ્યાસ દરમિયાન ઉમેદવારનું ગણિત વિષય સંબંધિત મૂલ્યાંકન સમયાંતરે કરવાનું રહેશે. પાંચ. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અથવા ગ્રુપ એબીમાં પ્રવેશ માટેના ઉક્ત નિયમો શાળાએ ઉમેદવાર અને તેના વાલીને જણાવવાના રહેશે અને તે નિયમો તેઓને બંધન કરતા રહેશે.